સેવન્થ ડે સ્કૂલનો વહીવટ DEOને સોંપાયો. DEOની ટીમે સ્કૂલમાં જઈ નિરીક્ષણ કર્યું. સવાર અને બપોરની બંને પાળી માટે એક એક વહીવટદાર તરીકે કચેરીના અધિકારીઓની નિમણૂક કરાશે. વિરમગામ પોલીસે સાયબર ફ્રોડના આરોપીને ઝડપ્યો. મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી બે પોઈન્ટ સત્તાણું લાખની છેતરપિંડી આચરી હતી. ઘાટલોડિયામાં દારૂની હોમ ડિલિવરી કરવા ગયેલા યુવકની ધરપકડ. રૂપિયા પાંચસોની બોટલમાંથી દારૂ મકરી સોલ્ડર બોટલમાં ભરીને રૂપિયા બાર હજારમાં વેચતો બુટલેગર પકડાયો. રશિયા વર્ક વિઝા ન કાઢી આપવાના નામે છેતરપિંડી. વડોદરાના કંડારીના યુવક પાસેથી ત્રણ લાખ રૂપિયા પડાવ્યા બાદ વિઝિટર વિઝા કાઢી આપ્યા. ચાર ભેજાબાજો સામે ફરિયાદ. મ્યુલ એકાઉન્ટ કૌભાંડની તપાસનો રેલો પાટનગરમાં આવ્યો. દેશભરમાંથી પચીસ ફરિયાદો નોંધાયેલા કેટરિંગ પેઢીના એકાઉન્ટમાંથી ચુંમોતેર લાખના વ્યવહારો મળ્યા. ગાંધીનગરમાં સૌપ્રથમ ગુનો દાખલ. સુરતના લિટલ ગોવામાં એસઓજીનો દરોડો. શંકાસ્પદ તમાકુ, ગાંજા, ક્રશર, ચલમ, રિમોટ જેવા ડિજિટલ કાંટા અને એક સુડતાલીસ હુક્કા મળી આવ્યા. દ્રશ્યો જોઈ પોલીસ ચોંકી ઉઠી.